વાત વાતમાં દુઃખી થતા માણસ માટે આ કહાની એક પ્રેરણારૂપ સાબિત થશે. તો આ કહાની અંત સુધી સાંભળજો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. એક જૂની ઇમારતમાં વેદજીનું મકાન હતું. પાછળના ભાગમાં રહેતા હતા અને આગળના ભાગમાં દવાખાનું ખોલી રાખ્યું હતું. તેમના પત્નીની આદત હતી કે દવાખાનું ખોલવાના પહેલા તે દિવસના માટે આવશ્યક ચીજ વસ્તુઓ એક ચિઠ્ઠીમાં લખીને દેતા હતા. વેદજી ગાદી પર બેસીને પહેલા ભગવાનનું નામ લેતા, પછી તે ચિઠ્ઠી ખોલતા. પત્નીએ જે વસ્તુઓ લખી હોય તેના ભાવ જોતા, પછી તેનો હિસાબ કરતા, પછી પરમાત્માને પ્રાર્થના કરતા કે હે ભગવાન, હું કેવળ તારા જ આદેશના અનુસાર તારી ભક્તિ છોડીને અહીં દુનિયાદારીના ચક્કરમાં આવી બેઠો છું. તેઓ ક્યારેય પોતાના મુખેથી કોઈ પણ દર્દીની ફીસ નહોતા માગતા. કોઈ દેતું હતું, કોઈ ન પણ દેતું, પરંતુ એક વાત નિશ્ચિત હતી કે જેવો તે દિવસનો આવશ્યક સામાન ખરીદવા પૂરતા પૈસા આવી જાય તેના પછી કોઈની પાસેથી દવાના પૈસા લેતા ન હતા, ભલે ને તે દર્દી ગમે તેટલો ધનવાન કેમ ન હોય. એક દિવસ વેદજીએ દવાખાનું ખોલ્યું. ગાદી પર બેસીને પરમાત્માનું સ્મરણ કરીને પૈસાનો હિસાબ કરવા આવશ્યક વસ્તુઓવાળી ચિઠ્ઠી ખોલીને એકી ટસે જોતા જ રહી ગયા. એકવાર તો તેમનું મન ભટકી ગયું. તેમને પોતાની આંખોના સામે તારા ચમકતા નજર આવ્યા, પરંતુ શીઘ્ર જ તેમને પોતાની તંત્રિકાઓ પર નિયંત્રણ કરી લીધું. લોટ, દાળ, ચોખાના પછી પત્નીએ લખ્યું હતું, દીકરીના લગ્ન વીસ તારીખના છે, તેના દહેજનો સામાન. થોડી વાર માટે બાકીની ચીજોની કિંમત લખવાના બાદ દહેજના સામાનની સામે લખ્યું, આ કામ પરમાત્માનું છે અને પરમાત્મા જાણે. એક બે દર્દી આવ્યા હતા. તેઓએ વેદજી દવા દઈ રહ્યા હતા. તે દરમિયાન એક મોટી કાર તેમના દવાખાના સામે આવીને રોકાઈ. વેદજીએ કોઈ ખાસ ધ્યાન ન આપ્યું, કેમ કે ઘણા કારવાળા તેમની પાસે આવતા રહેતા હતા. બંને દર્દી દવા લઈને ચાલ્યા ગયા. તે સુટેડ બુટેડ સાહેબ કારમાંથી બહાર નીકળ્યા અને નમસ્તે કરીને બેન્ચ પર બેસી ગયા. વેદજીએ કહ્યું કે જો આપે દવા લેવાની છે તો અહીં સ્ટૂલ પર આવો, જેથી નાડી જોઈ લઉં, અને કોઈ બીજા માટે દવા લઈ જવાની હોય તો બીમારીની સ્થિતિનું વર્ણન કરો. તે સાહેબ કહેવા લાગ્યા, વેદજી, આપે મને ઓળખ્યો કે નહીં? મારું નામ કૃષ્ણલાલ છે. હા, આપ મને ઓળખી પણ ક્યાંથી શકો, કેમ કે પંદરથી સોળ વર્ષ બાદ આપના દવાખાના પર આવ્યો છું. આપને પાછલી મુલાકાતના હાલ સંભળાવું છું, પછી આપને બધી વાત યાદ આવી જશે. જ્યારે હું પહેલી વાર અહીં આવ્યો હતો તો હું જાતે આવ્યો ન હતો, પરંતુ ઈશ્વર આપની પાસે લઈ આવ્યો હતો, કેમ કે ઈશ્વરે મારા પર કૃપા કરી હતી અને તે મારું ઘર હર્યું ભર્યું કરવા ઈચ્છતો હતો. થયું એવું કે હું કારથી જઈ પિતરાઈના ઘરે જતો હતો અને બિલકુલ આપના દવાખાનાની સામે અમારી કાર પંચર થઈ ગઈ. ડ્રાઈવર વ્હીલ કાઢીને પંચર કરાવવા લઈ ગયો. આપે જોયું કે ગરમીમાં કારની પાસે ઊભો હતો તો આપ મારી પાસે આવ્યા અને દવાખાનાની તરફ ઈશારો કર્યો કે ત્યાં છાયામાં ખુરશી પર બેસવાનું કીધું. હું આવીને ખુરશી પર બેસી ગયો.
ડ્રાઈવરે કંઈક વધારે વાર લગાવી દીધી હતી. એક નાની બેબી પણ ત્યાં મેજની પાસે ઊભી હતી અને ઘડીએ ઘડીએ કહી રહી હતી, ચાલો ને બાપા, મને ભૂખ લાગી છે. આપ તેને કહી રહ્યા હતા કે બેટા, થોડી ધીરજ ધરો, આવું છું. હું તે વિચાર કરી રહ્યો હતો કે આટલી વારથી હું આપની પાસે બેઠો હતો અને મારા જ કારણે આપ ખાવા પણ નથી જઈ રહ્યા. મારે કંઈક દવા ખરીદી લેવી જોઈએ જેથી આપની પાસે બેસવાનો ભાર ન લાગે. મેં કહ્યું, વૈદજી, છેલ્લા પાંચ છ વર્ષથી ઇંગ્લેન્ડમાં રહીને કારોબાર કરી રહ્યો છું. ઇંગ્લેન્ડ જવાના પહેલાં લગ્ન થઈ ગયા હતા, પરંતુ હજી સુધી સંતાન સુખથી વંચિત છું. અહીંયા પણ ઈલાજ કરાવ્યો અને ત્યાં ઇંગ્લેન્ડમાં પણ, પરંતુ કિસ્મતે નિરાશા સિવાય કંઈ ન દીધું. આપે કહ્યું હતું, મારા ભાઈ, ભગવાનથી નિરાશ ન થાવ. યાદ રાખો કે તેના કોષમાં કોઈ ચીજની કમી નથી. આશ, ઓલાદ, ધન, ઇજ્જત, સુખ, દુઃખ બધું જ એના હાથમાં છે. એ કોઈ વૈદ કે ડૉક્ટરના હાથમાં નથી હોતું અને ન તો કોઈ દવામાં હોય છે. જે કંઈ થવાનું હોય છે તે બધું ભગવાનના આદેશથી જ થાય છે. ઓલાદ દેવી છે તો તે જ દેવાના છે. મને યાદ છે, આપ વાતો કરતા જઈ રહ્યા હતા અને સાથે પડીકીઓ બનાવતા પણ જઈ રહ્યા હતા. બધી દવા આપે બે ભાગોમાં વિભાજિત કરીને બે લિફાફામાં નાખી હતી અને પછી મને પૂછીને એક લિફાફા પર મારું નામ અને બીજા પર મારી પત્નીનું નામ લખીને દવાનો ઉપયોગ કરવાની રીત કહી હતી. મેં ત્યારે એમ જ તે દવા લઈ લીધી હતી, કેમ કે હું ફક્ત થોડા પૈસા આપવા ઈચ્છતો હતો. પરંતુ જ્યારે દવા લઈ લીધા બાદ મેં પૈસા પૂછ્યા તો આપે કહ્યું હતું, કાંઈ લેવાનું નથી. પરંતુ મારો આગ્રહ કર્યો તો આપે કહ્યું હતું, આજનું ખાતું બંધ થઈ ગયું છે. મેં કહ્યું, આપની વાત સમજમાં ન આવી. તે દરમિયાન એક માણસ ત્યાં આવ્યો. તેમણે મારી અમારી ચર્ચા સાંભળીને મને બતાવ્યું કે ખાતું બંધ થવાનો મતલબ એ છે કે આજના ઘરેલું ખર્ચના માટે જેટલી રાશિ વૈદજીએ ભગવાન પાસે માગી હતી તે ઈશ્વરે તેમને દઈ દીધી છે. અધિક પૈસા તેઓ નથી લઈ શકતા. હું થોડો હેરાન થયો અને થોડો લજ્જિત પણ કે મારા વિચાર કેટલા નિમ્ન હતા અને એ સરલચિત વૈદ કેટલા મહાન છે. મેં ઘર પર જઈ પત્નીને ઔષધિ દેખાડી અને બધી વાત કહી તો તેના મોઢામાંથી શબ્દો નીકળ્યા, તે ઇન્સાન નહીં, કોઈ દેવતા જ છે અને તેમની દીધેલી દવા જ અમારા મનની મુરાદ પૂરી કરવાનું કારણ બનશે. આજ અમારા ઘરમાં બે ફૂલ ખીલેલા છે. અમે પતિ પત્ની હર સમય આપના માટે પ્રાર્થના કરતા રહીએ છીએ. આટલા વર્ષો સુધી કારોબારે ફુરસદ જ ન દીધી કે સ્વયં આવીને આપથી ધન્યવાદના બે શબ્દો કહી જતા. આટલા વર્ષો બાદ આજ ભારત આવ્યો છું અને કાર કેવળ અહીં જ રોકી છે. વૈદજી, અમારો પરિવાર ઇંગ્લેન્ડમાં સેટલ થઈ ચૂક્યો છે. કેવળ મારી એક વિધવા બહેન પોતાની દીકરીની સાથે ભારતમાં રહે છે. અમારી ભાણેજના લગ્ન આ મહિનાની એકવીસ તારીખના થવાના છે. ન જાણે કેમ જ્યારે જ્યારે અમારી ભાણેજના આણાના માટે કોઈ સામાન ખરીદતા કરશો તો મારી નજરના સામે આપની તે નાનકડી દીકરી પણ આવી જતી હતી અને હર વસ્તુ હું બમણી ખરીદી લેતો. હું આપના વિચારોને જાણતો હતો કે સંભવત તે વસ્તુઓ ન લો, પરંતુ મને લાગતું હતું કે મારી પોતાની સગી ભાણેજના સાથે જે ચહેરો હરવાર દેખાતો રહ્યો છે તે પણ મારી ભાણેજ જ છે. મને લાગતું હતું કે ઈશ્વરે આ ભાણેજના લગ્નના આણું ભરવાની જવાબદારી દીધી છે. વૈદજીની આંખો આશ્ચર્યથી ખુલ્લી રહી ગઈ અને બહુ ધીમા અવાજે બોલ્યા, કૃષ્ણલાલજી, આપ જે કંઈ કહી રહ્યા છો તે મારી સમજમાં નથી આવી રહ્યું કે ઈશ્વરની આ શું માયા છે. આપ મારી શ્રીમતીના હાથની ચિઠ્ઠી જુઓ. અને વૈદજીએ ચિઠ્ઠી ખોલીને કૃષ્ણલાલજીને પકડાવી દીધી. ત્યાં ઉપસ્થિત બધાએ જોઈને હેરાન રહી ગયા કે દહેજનો સામાન ના સામે લખ્યું હતું, આ કામ પરમાત્માનું છે, પરમાત્મા જાણે. કાંપતી અવાજમાં વૈદજી બોલ્યા, કૃષ્ણલાલજી, વિશ્વાસ કરજો કે આજ દિન સુધી એવું નથી થયું કે પત્નીએ ચિઠ્ઠી પર આવશ્યકતા લખી હોય અને પરમાત્માએ તે જ દિવસે તેની વ્યવસ્થા ન કરી દીધી હોય. આપની વાત સાંભળીને તો એવું લાગે છે કે કયા દિવસે મારી શ્રીમતી શું લખવાવાળી છે, અન્યથા આપનાથી એટલા દિવસ પહેલાં સામાન ખરીદવા આરંભ ન કરાવી દીધો હોત. પરમાત્માએ વાહ પ્રભુ વાહ, શું તું મહાન છે, તું દયાવાન છે. હું હેરાન છું કે તે પોતાનો રંગ કેવો કેવો દેખાડે છે. વૈદજી આગળ કહ્યું કે સવારે ઉઠીને ઊંઘમાંથી ઉઠાડવા બદલ પરમાત્માનો આભાર માનો, સાંજે સારો દિવસ પસાર થવાનો આભાર માનો અને રાત્રે સૂતા સમયે તેનો આભાર માનો. મિત્રો, કહાની તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.